તું ચાલો જાયથી.
મારી માને વચન આપ્યું છે, પ્રાણ જાય પણ વચન ના જાય. આજે વેળા આવી ગઈ છે. વા ફરે વાદળ ફરે, ફરે નદીના પૂર. વા ફરે વાદળ ફરે, ફરે નદીના પૂર, પણ સુરા ના ફરે, ભલે કચ્છે મૂકે સુર.
ખરેખર મારી સામે જીતે એમ લાગતો નથી. હું એની સાથે લડી એમ શકતો નથી, એટલે માટે તું લડ. માંગલો ખરેખર આ જીતો જવો છે. મામા, મામા, પદ્મા પદ્મા, મામા પદ્મા.
કાળા કાળો કેર થઈ ગયો બેટા, કાળો કેર, કાળો ગજબ થઈ ગયો.
મામા, મારી માને કહેજો કે મરતા મરતા મેં તારું વેર આવ્યું છે મામા.
હા બેટા, મારા દીકરા,
મામા,
તારા જીવને મુક્તિ હાલ બેટા.
મામા, મારી એક વિનંતી છે મામા, મારો અધૂરો વાર્તો છે. નગર શેઠની દીકરી પદ્મા સાથે મારે પ્રીત છે મામા.
હા
મારો સંદેશો કહેજો મામા, મરતા મરતા મારો સંદેશો કહેજો મામા.
હા ભાણા, તારા જીવને મુક્તિ હાલ મારા દીકરા, શાંતિ રાખ, તારા જીવને મુક્તિ હાલ મારા દીકરા.
મામા, મારો એક સંદેશો કહેજો
બેટા
કે પણ આજે હીરોની હદ માર્યો, પરવે મળતા બોલ્યો હું માગડો.
ભાણા,
પદ્મા પદ્મા,
ભાણા શાંતિ રાખ મારા દીકરા, શાંતિ રાખ.
મામા, સ્વર વગાડજો મારા મોસર તણી.
વનમાં પણ પાળે ઊભી ઓલી પદમાં. અરે એનો જાજરા કેજો એક વાર. પદ્મા, પદ્મા.
બાળા, શાંતિ રાખ બેટા, શાંતિ રાખ મારા દીકરા.
મામા, મારી છેલ્લી એક અરજી કહેજો. મામા, મારી પદ્માને કહેજો મારા અધૂરી મારી પિતળી રે મારા મામા, મને જોશે નહીં તો જોશે આહુડાની ધાર. અધૂરી રહી મારી પિતળી.